પોલીસ સામે તમારા લાખ વાંધા હોય અને 1000 વાંધા સાચા હોય તો પણ પોલીસ જ્યારે કામ કરે છે ત્યારે ખરા હૃદયથી કામ કરે છે અને આવી ઘટના junagadhમાં ઘટી. વિષય કાયદો અને વ્યવસ્થાનો નહોતો, વિષય માણસનો હતો, માણસને બચાવવાનો હતો. અને junagadhના એક police inspector અને તેમના head constable વરસતા વરસાદમાં ધસમસતા પાણીમાં કૂદી પડે છે, કારણ કે માણસનો જીવ બહુ કિંમતી હતો. તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોલીસની. પોલીસ શબ્દ તમારા કાન ઉપર પડે એટલે કદાચ નાકનું ટેરવું ચડી જાય. તમારા વાંધા પોલીસ સામે હશે અને એમાંના કેટલાય વાંધા સાચા પણ હશે, પણ પોલીસ જ્યારે સારું કરે છે ત્યારે પોલીસની પીઠ થાબડવી જોઈએ એવું અમને સમજાયું છે અને એવી જ એક ઘટના છે. અત્યારે વરસાદની મોસમ જામી છે, સૌરાષ્ટ્રમાં ભારે મેઘ ખાગા થયા છે. junagadh પાણીથી તરબોળ છે, કારણ કે મોટાભાગના વિસ્તારમાં 10 ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. આ સમયમાં junagadhના manavadar પોલીસ સ્ટેશનના police inspector DR Pargi અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યો હતો. વિષય કાયદો અને વ્યવસ્થાનો નહોતો, પણ ઘણા પોલીસ અધિકારીઓને પાક્કી ખબર છે અમારું કામ માણસ સાથે છે, માણસ અમારા માટે અગત્યનો છે. એટલે વરસતા વરસાદમાં ધસમસતા પાણીમાં પોલીસના વાહનો પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે પોલીસને જાણકારી મળે છે કે manavadarના રાવળપરા પાસે એક મકાન જે નદી કાંઠે આવેલું છે તેમાં બે માણસો ફસાયા છે. પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચે છે. ત્યાં આગળ એનડીઆરએફ પણ નહોતી, એસડીઆરએફ પણ નહોતી, છતાં police inspector DR Pargi નક્કી કરે છે કે મારે મન પેલા મકાનમાં રહેલો માણસ અગત્યનો છે, પછી મારા જીવને પણ મારે જોખમમાં નાખવો પડે તો પણ હું તેમને બહાર લઈ આવીશ, કારણ કે આ જ મારું કામ છે. ડીઆર પારગી નક્કી કરે છે અને તેમની સાથે જોડાય છે તેમના head constable Pradyumansinh. Head constable અને police inspector ધસમસતા પાણીમાં, નદી કાંઠાનો વિસ્તાર હતો, નદીનું પાણી શહેર તરફ આવી રહ્યું હતું, ગામને ધમરોળી રહ્યું હતું, ત્યારે આ બે અધિકારીઓ ટાંચા સાધનો સાથે મકાન તરફ આગળ વધે છે. માત્ર માણસ બચાવવા જેટલા જરૂરી હતા એટલું જ પોતાનો જીવ બચાવવો પણ જરૂરી હતો, પણ ઇન્સ્પેક્ટર પારગી પોતાના જીવને જોખમમાં નાખી પોતાના head constable સાથે મકાન સુધી પહોંચે છે. બે વ્યક્તિને મકાનમાંથી બહાર કાઢે છે. મકાન લગભગ પોણા ભાગનું ડૂબી ગયું હતું. આ બંને વ્યક્તિને બચાવી એ ઘરમાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે જે મકાનમાંથી માણસોને બચાવ્યા તે મકાન ત્યારે જ તૂટી પડે છે. આ દ્રશ્ય પણ તમે જોઈ લો.
એક અહીંયા હલવાણો છે.
સોશિયલ મીડિયામાં અત્યારે આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. લોકો police inspector પારઘીની પીઠ થાબડી રહ્યા છે. ખરેખર અમને પણ એવું લાગે છે કે જ્યારે જ્યારે પોલીસ સારું કામ કરે ત્યારે તમારે પણ તેમની પીઠ થાબડવી જોઈએ, તેમને સલામ કરવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ લખવી જોઈએ. navjivan news પણ police inspector પારઘી અને હેડ કોન્સ્ટેબલ પ્રદ્યુમનસિંહને સલામ કરે છે. આ પ્રકારની સ્ટોરી જોવા navjivan news જોતા રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ પણ કરો અને આ સ્ટોરીને ખૂબ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.